તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો હાલના સમયમાં ઓલ ભારતમાં અરવલ્લીની પર્વતમાળાના વિવાદને લઈને મોટી ચર્ચાઓ જાગી છે. જી હા દર્શક મિત્રો, હવે આ પર્વતમાળાના બચાવમાં ચૈતર વસાવાએ પણ ઝંપલાવ્યું છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ચૈતર વસાવા એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, સતત લોકોની વચ્ચે પહોંચી રહ્યા છે. હાલ અરવલ્લી પર્વતમાળા બચાવવાનો મુદ્દો ખૂબ જ ગરમાયો છે, ત્યારે હવે આ અરવલ્લીના મુદ્દે હવે ધારાસભ્ય ચૈતર વસાવા સરકાર સામે પડ્યા છે અને હવે આ મામલે ગઈકાલે અરવલ્લીના ખેડ બ્રહ્માના ખેરોજ ખાતે અરવલ્લી બચાવો સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાની આગેવાનીમાં યોજાયેલ અરવલ્લી બચાવો સભામાં હજારો લોકોએ ભાગ લીધો. સરકાર સામે ગરજ્યા ચૈતર વસાવાએ અને કહ્યું કે ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના કહેવાથી અરવલ્લી પર્વતમાળાની વ્યાખ્યા બદલીને ખનીજ માફિયાઓને સોંપવા જઈ રહી છે. ભાજપ સરકારે ખનીજ માફિયાઓ માટે લાલ જાજમ પાથરી અને અરવલ્લીનું ખનન કરવા આમંત્રણ આપ્યું. ભાજપ સરકાર જળ, જંગલ, જમીન લૂંટાવી દેવા માંગે છે. સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારે બનાવેલા પહાડો નથી, હજારો વર્ષથી અડીખમ પહાડો છે. અમે પહાડો અને જંગલોને ક્યારેય લૂંટાવા દઈશું નહીં. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે અરવલ્લી પર જે અતિક્રમણ થવાનું છે તે સમગ્ર માનવજાતિ માટે વિનાશકારી સાબિત થશે. અરવલ્લી બચાવવા માટે અમે ગાંધીનગર તરફ કૂચ કરીશું. જ્યારે રાજસ્થાન, હરિયાણાના લોકો દિલ્હીનું આહવાન કરશે તો ગુજરાતમાંથી પણ હજારો લોકો દિલ્હી જશે. જળ, જંગલ, જમીનના વિનાશથી જે વિકાસ થાય છે એ વિકાસની અમને જરૂર નથી. વિકાસના નામે અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. અરવલ્લીના પહાડ વાતાવરણને સંતુલિત રાખવાનું કામ કરે છે. દર્શક મિત્રો, અરવલ્લીની પર્વતમાળાને લઈને સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તેના વિશે અને ચૈતર વસાવા દ્વારા જે આ સરકારનો વિરોધ કરવામાં આવ્યો છે તેના વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દાહોદમાં બે જૂથ અથડામણ વચ્ચેની ઘટના સામે આવી છે. જૂની અદાવતમાં બોલાચાલી ઉગ્ર બની અને પાંચ રાઉન્ડ ફાયરિંગ પણ થઈ ગયું હતું. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, ગુજરાતમાં આમ તો કોઈને કોઈ કારણોસર જૂથ અથડામણના બનાવો સામે આવતા હોય છે અને આ સામાન્ય જૂથ અથડામણ હિંસક પણ બની જતા હોય છે. આવી જ ઘટના કાલે દાહોદમાં બની હતી, જેમાં દાહોદમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના બની હતી અને આ મામલો એટલો ગંભીર બની ગયો કે તેમાં પાંચ રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. દાહોદના કસ્બા વિસ્તારમાં ગઈકાલે બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી. જૂની અદાવતને લઈને બોલાચાલી બાદ મામલો ગરમાયો હતો. સામે પક્ષે અંધાધૂંધ ફાયરિંગ શરૂ કરતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાની સાથે જ ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજીએ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.